નાણાકીય વર્ષના અંતિમ દિવસે ભુજ સુધરાઈને સમગ્ર વર્ષ દરમિયાન વીસ કરોડ એંસી લાખના વેરારૂપી આવક થઈ હતી, જો કે ગયા વર્ષે બાવીસ કરોડ પંચ્યાસી લાખની આવક નોંધાઈ હતી. આ અંગે ભુજ સુધરાઈના ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ અરવિંદસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર આ વર્ષે સિત્તેર ટકા લોકોએ વેરો ભર્યો હતો. નાણાકીય વર્ષના અંતિમ દિવસે કુલ વીસ કરોડ એંસી લાખ આસપાસની વેરારૂપી આવક થઈ હતી. ત્રેવીસ હજાર પાંચસો લોકોએ વેરો ભર્યો હતો અને બાવીસોથી ત્રેવીસો જેટલી નવી મિલકત સુધરાઈના ચોપડે ચડી હતી. પાછલી બાકી રકમ પર વ્યાજરૂપી પંદર લાખની આવક થઈ હતી. નવા વર્ષની વસૂલાત આગામી તારીખ આઠ એપ્રિલથી શરૂ થશે. પ્રમુખ રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, ટેક્સ શાખાના ચેરપર્સન બિંદિયાબેન ઠક્કર વગેરે વેરા વસૂલાતમાં માર્ગદર્શન આપ્યું હતું.
આ વર્ષ એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલે વીસ કરોડ નેવ્યાસી લાખ અને તેર હજારની માતબર રકમ આપણે અહીંયા વેરારૂપે એકત્રિત કરી છે. લોકોમાં ખૂબ જાગૃતિ આવી છે, કારણ કે એક જ દિવસમાં નાણાકીય વર્ષના અંતિમ દિવસે આપણે એક કરોડ ને સોળ લાખ જેટલી રકમ એકત્રિત કરી છે અને લોકો સ્વયંભૂ રીતે પોતાની રીતે પણ આવી અને વેરો ભરી જાય છે. એના નાણાકીય વર્ષમાં આ આ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રેવીસો જેટલી આપણે નવી આકારણી પણ થઈ છે. એટલે એના ઉપરથી હું તમારા માધ્યમ દ્વારા એ કહેવા માગું છું કે લોકોમાં જાગૃતિ આવી છે એટલે લોકો વેરા વસૂલાત સમયસર ભરપાઈ કરી રહ્યા છે. ગત વર્ષમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં આપણે બાવીસ કરોડ જેટલી રકમને આપણે એકત્રિત કરી હતી વેરા વસૂલાતમાં અને આજુ વખતે આપણે એકવીસ કરોડ જેટલી વસૂલાત કરી છે. કેમ કે જે ગયા વર્ષે પણ જે જૂના હતા, વ્યાજનું પણ અઢાર ટકા વ્યાજ, એટલે એ લોકો એવી રીતે પણ પોતાની મિલકતોની આકારણી કરી અને વેરા વસૂલાતની ભરપાઈ કરી છે અને એકાદક કરોડ જેટલું એનામાં ગત વર્ષમાં અને આ વર્ષમાં ફેર આવે છે. તમારા માધ્યમથી હજી હું એક વિનંતી કરીશ કે જ્યાં સુધી નગરપાલિકાનું નો ડ્યુ સર્ટિફિકેટ ન મળ્યું હોય તો એવા મિલકત ધારકોએ રજિસ્ટ્રેશન દસ્તાવેજનું ન કરાવવું, કેમ કે પહેલે નો ડ્યુ સર્ટિફિકેટ મળી જશે નગરપાલિકામાંથી તો જે નવી મિલકત ખરીદી રહ્યા છે એમને પણ થોડીક સરળતા રહેશે દસ્તાવેજીકરણ કરવા માટે.